સુરત શહેરમાં માત્ર છ દિવસના ઠુમ્મર પરિવારના બાળકના પાંચ અંગોના દાન કરવામાં આવ્યું છે. પાંચ અંગોના દાનથી ચાર લોકોના જીવનને રોશન કર્યું છે. બાળકીની બંને કિડની અને બંને ચક્ષુના દાન Jeevandeep organ donation foundation trust દ્વારા કરવામાં આવ્યું હતું. રાજકોટ ઉપલેટાના ઢાંક ગામના વતની એટલે વેલંજાની સુખ શાંતિ સોસાયટીમાં રહેતા મયુર ઠુમ્મરના પત્ની મનીષાબેને ત્રેવીસમીએ બાળકીને જન્મ આપ્યો હતો. બાળકીની તબિયત નાજુક હોવાથી તેને ડાયમંડ હોસ્પિટલના એનઆઈસીયુમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં સત્યાવીસમીએ બ્રેન્ડેડ જાહેર કરાઈ હતી. હોસ્પિટલના ડોક્ટર હરેશ પાગડાએ જીવનદીપ ટ્રસ્ટનો સંપર્ક કર્યો હતો. સોટોએ બાળકીનું લિવર મુંબઈની નાણાવટી હોસ્પિટલને, બંને કિડની અમદાવાદની આઈક્રેડીઆરસીને અને ચક્ષુઓ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકને ફાળવ્યા હતા. લીવરનું ટ્રાન્સપ્લાન્ટ સુરતના ચૌદ મહિનાના બાળકમાં, જ્યારે કિડનીઓ અમદાવાદના દસ વર્ષના બાળકમાં ટ્રાન્સપ્લાન્ટ કરાઈ હતી. દેશમાં નાની વયના બાળકોનું આ ત્રીજું અંગદાન થયું છે, જે ત્રણે સુરતની જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના માધ્યમથી કરાયા છે, જેમાં પ્રથમ સો કલાકના બાળકનું અને બીજું એકસો વીસ કલાકના બાળકનું અંગદાન થયું હતું. હવે ત્રીજું છ દિવસના બાળકનું અંગદાન કરવામાં આવ્યું છે.
Vipul Talaviya, Jeevandeep organ donation foundation, Surat. બે દિવસ પહેલાં ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશભાઈ પાગડારનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ બચ્ચું છે, આપ આવો અને આપણે પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. હું, અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા, અમે ત્યાં ડાયમંડ હોસ્પિટલ ઉપર ગયા અને જે દીકરી હતી છ દિવસની, એમના પિતા મયુરભાઈને મળ્યા અને એમને અંગદાન વિશે સચોટ માહિતી આપી. આ અંગદાન શું કામે કરવું જોઈએ એમના માટે એમને પૂરતી સમજ આવી અને તેઓ એગ્રી થયા અને એઓએ પરિવાર સાથે મળી અને અંગદાન માટે સંમતિ આપી.